નમસ્કાર, હું છું હિમાંશી દેસાઈ. સરસ્વતી શૌર્ય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઢીમામાં 51 પરગણાના નાઈ સમાજના આગેવાનો સમાજના હિત માટે કડક નિયમો બનાવ્યા. નાઈ સમાજ ઢીમા ખાતે બંધારણને આખરી ઓપ આપી સામાજિક સુધારણાની પહેલ કરી કુરિવાજોને વ્યસન પર પ્રતિબંધ મૂક્યો. ઠાકોર સમાજ અને રબારી સમાજ બાદ હવે નાઈ સમાજે પણ કડક બંધારણ અમલમાં મૂકીને સમાજ સુધારણાની નવી દિશામાં એક પહેલ કરી છે. વાવ-થરાદ જિલ્લાના ધરણીધર તાલુકાના ઢીમા ગામે નાઈ સમાજ દ્વારા બંધારણ બનાવવામાં આવ્યું, જેમાં સમાજમાં વધતા જતા બિનજરૂરી ખર્ચાઓ, દેખાદેખી, ડીજે, નશીલા પદાર્થોનું સેવન પર આ ઐતિહાસિક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં 51 પરગણાના નાઈ સમાજના આગેવાનો ભેગા થયા હતા. લાંબા મનોમંથન અને ચર્ચા વિચારણા બાદ સમાજ માટે આ નવું બંધારણ તૈયાર કરવામાં આવ્યું. નાઈ સમાજના આગેવાનોએ જણાવ્યું કે આ બંધારણનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં સંસ્કાર, શિસ્ત, સદાચાર અને આર્થિક સંતુલન જાળવવાનો છે. દેખાદેખી અને ખોટા ખર્ચાઓમાં ફસાઈને પરિવારો આર્થિક રીતે નબળા ન પડે તે માટે આ કડક નિર્ણયો બન્યા. બંધારણ મુજબ લગ્ન પ્રસંગોમાં કેફી પદાર્થોનું સેવન સદંતર બંધ રહેશે. તેમજ હલ્દી રસમ, welcome song અને ડીજે પ્રથા પર પણ પ્રતિબંધ. લગ્ન પ્રસંગમાં પડલામાં તોડી, ફૂલ, બુટ્ટી, બંગડી જેવી વસ્તુઓ લઈ જવાની રહેશે, પરંતુ કડલા અને ચૂલો લઈ જવા પર પ્રતિબંધ મુકાયો છે. વાસણ પ્રથા પણ લગ્ન અને ઉજવણા જેવા પ્રસંગોએ સદંતર બંધ. ઓઢામણી રોકડા પૈસાથી જ કરવાની રહેશે. મામેરા અને જુજાણામાં દાગીનાને બદલે રોકડા પૈસા મૂકવા અને એક ઘર પૂરતા જ કપડાં લઈ જવાના રહેશે. મામેરામાં ઓછામાં ઓછા 51,000 અને વધુમાં વધુ 5 લાખ રોકડા આપવા. દાગીના પ્રથા બંધ કરાઈ છે. સમાજની દીકરીઓને 12 ધોરણ પાસ કરાયા પછી જ તેમના લગ્ન કરવા પર ભાર મૂકવામાં આવ્યા છે. લગ્ન પ્રસંગમાં ડિજિટલ પત્રિકા છપાવવી અને સોશિયલ મીડિયા દ્વારા આમંત્રણ આપવાનું આવા કડક નિયમો બનાવવામાં આવ્યા છે. કુંવારી દીકરીઓને મોબાઈલ ન આપવો. અહેવાલ પ્રધાનજી ઠાકોર.
સહમતિ સાથે મંજૂરી આપી. હવે આમાં એક વાત કરવાની રહી જાય છે કે અમુક પ્રસંગો ચાલુ છે. જે લગ્ન પ્રસંગમાં કોઈ ઓર્ડર આપી દીધો છે, ઓઢામણા ઘરે લાવીને મૂકી દીધો છે, એમાં જે 1-2% એમને આપણે આ અઠવાડિયા પૂરતી છૂટ આપો છો. બાકી આપણું બંધારણ આજ તારીખથી જ અમલમાં આવી ગયું છે. આજ તારીખથી જ આ બંધારણનું જે ઉલ્લંઘન કરશે એને સમાજના 25 જણા આવી અને રૂપિયા 1,01,000નો દંડ કરશે. પછી હું ફોન કરું તો મારો 1.5 લાખ રૂપિયા દંડ કરવાનો.
આજે થરાદ વાવ જિલ્લો અને બનાસકાંઠા જિલ્લાના 11 પરગણાના આગેવાનોની મિટિંગમાં અત્યારે સેનજી મહારાજ મંદિર ખાતે અમારા નાઈ સમાજનું નવા બંધારણની રચના કરી છે અને એની અમલવારી પણ આજથી તમે કરી દીધી છે અને ખૂબ સારી બાબતો છે. સમાજનું ખૂબ સમર્થન મળ્યું છે અને 100% સમર્થનમાં આ બંધારણ અમે અમલમાં મૂક્યું.
કઈ કઈ બાબતો?
અમે ઘણા બધા મુદ્દાઓ છે, લગભગ 20-22 જેવા. આપણે મુખ્ય મુદ્દાઓ કહીએ તો વ્યસન મુક્ત સમાજ, જે સમાજના રાવણાઓમાં, મેળાવડાઓમાં જે વ્યસન હતા એ અમે આજથી નાબૂદ કર્યા છે. અમે દીકરીઓ જે વસ્તુઓ નથી પહેરતી, કડલા, ચૂડિયા વગેરે, એ અમે બંધ કરી અને અત્યારની જે ચાલતી વસ્તુઓ પહેરે છે એના માટેનો સુધારો કર્યો છે. દીકરી ગંગા સ્વરૂપ થાય અને બીજા લગ્ન ના કરવાનું કહેતી હોય તો એને સમજાવીને અમે પુનર્લગ્ન પણ કરાવવાના છીએ. આવા ઘણા બધા મુદ્દાઓને લઈ અને લગભગ 22-25 મુદ્દાઓ ઉપર અમે ચર્ચા કરી અને આજે નાઈ સમાજનું બહુ પારદર્શક બંધારણ અમલમાં મૂક્યું છે.